રાજ્યભરમાં અત્યારે તમામ સરકારી યુનિવર્સિટીઓમાં GCAS પોર્ટલ દ્વારા એડમિશન પ્રક્રિયા ચાલી રહી છે. ગુજરાત યુનિવર્સિટીમાં પણ એડમિશન પ્રક્રિયા GCAS પોર્ટલ દ્વારા થશે, પરંતુ આ એડમિશન પ્રક્રિયા સેન્ટ્રલાઇઝ કરવામાં આવશે. અલગ અલગ 150થી વધુ કોલેજોની 55,000 કરતાં વધુ બેઠક પર એડમિશન પ્રક્રિયા કરવામાં આવશે. ગુજરાત યુનિવર્સિટીમાં એડમિશન માટે પણ વિદ્યાર્થીઓએ GCAS પર રજિસ્ટ્રેશન ફરજિયાત કરવાનું રહેશે. ત્યારબાદ વિદ્યાર્થીઓએ તેમની એકેડેમિક વિગત અને યુનિવર્સિટીની પસંદગી કરવાની રહેશે, જેમાં ગુજરાત યુનિવર્સિટીની કોલેજ પસંદ કરનાર વિદ્યાર્થીઓને ગુજરાતી યુનિવર્સિટીનો વિકલ્પ પસંદ કરવાનો રહેશે. બીએની 5 કોલેજ ભરી શકાશે, જ્યારે બીકોમ, બીબીએ અને 25 જેટલી કોલેજ વિદ્યાર્થીઓ ભરી શકશે. ફોર્મ ભર્યા બાદ ફોર્મ લોક કરવાના રહેશે. ફોર્મ લોક નહીં થાય તો એપ્લિકેશન માન્ય ગણાશે નહીં. એક વખત વિદ્યાર્થી ફોર્મ ભરે તો 28 મે સુધી ફરીથી એડિટ કરી શકશે. 31થી 4 જૂન સુધી તેમજ વિદ્યાર્થીઓ પોતાના એડમિશનનો તેમજ પ્રેફરન્સ લઈ શકશે અને યુનિવર્સિટી દ્વારા પ્રેફરન્સ માટેનો મોકો આપવામાં આવ્યો નથી. 28 મે સુધી વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન કરી શકશે અને માહિતી ખોટી ભરાઈ હોય તો સુધારી શકશે.